નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે બોડેલી તાલુકાના જબુગામથી. બોડેલી તાલુકાના જબુગામ ખાતે ખેતરમાં અજગર નીકળતા ગ્રામજનો દ્વારા રેસ્ક્યુ કરાયો. Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલા જબુગામ ખાતે ફોરેસ્ટ વિભાગની નર્સરીની બિલકુલ બાજુમાં જ આવેલા ખેતરમાં વારંવાર અજગર નીકળતા ખેડૂતો દ્વારા અને ગ્રામજનો દ્વારા એકત્રિત થઈ અજગર પકડવામાં આવ્યો હતો. અજગર નીકળતાની સાથે બરજોરપુર તથા જબુગામના લોકો એકત્રિત થયા હતા. સમગ્ર મામલે અજગર પકડનાર યુવાનને બોલાવવામાં આવ્યો હતો અને ગામના યુવાનોની મદદથી અજગરનું રેસ્ક્યુ કરાયું હતું અને દૂર જંગલમાં જઈ તેને છોડી દેવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે જબુગામથી બરજોરપુર જતા આરસીસી રોડ ઉપર વારંવાર આ અજગર જોવા મળતો હતો, જેથી કરીને બરજોરપુરના રહેવાસીઓને અવરજવર કરવામાં અને ખાસ કરીને રાત્રિ દરમિયાન અવરજવર કરતી વખતે ખૂબ જ ભયભીત થતા હતા. જેથી કરીને આજરોજ અજગર એક જ જગ્યા પર વધુ પડતો સમય બેસી રહેતા લોકટોળા ભેગા થઈ અને અજગરને પકડી પાડવામાં આવ્યો અને દૂર જંગલમાં છોડવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.